પણ આજનો જે સારો પ્રસંગ છે, માતાજીના નવલા નોરતા છે, તો સર્વે દેવોને હું આહવાન કરીશ. એમાં તમે યાદ રાખજો કે એક એવો કોઈ પરિવાર ન હોય કે એક એવો કોઈ કુટુંબ ન હોય કે એવો સમાજમાં કે સચરાચરમાં હતો કે હું આકાશ પાતાળ પૃથ્વીની સત પાતાળમાં મોહનભાઈ એવો કોઈ વ્યક્તિ ન હોય કે જેને આપણે સંધ્યા વખતે યાદ કરવો જોઈએ, એને વંદના કરવી જોઈએ, અગરબત્તી કરવી જોઈએ, એનું નામ લેવું જોઈએ. અમારા ચારણ કવિએ રત્નો આયાચી એને છંદ બાંધ્યો છે બાપા, એને સપાખરું કહેવાય. તમે સાંભળજો, ખાલી બોલવું પ્રાર્થના છે, બનાવવું પ્રાર્થના છે, સાંભળવી પણ પ્રાર્થના છે, એનો ફળ છે. બધા બોલે નહીં, બધા કઈ ગાય નહીં, બધા વાંચી ન શકે, પણ આ એક નાનકડું એક સપાખરું તમને કહું, તમે યાદ રાખજો, જો સાંભળજો દિલથી, એ ધ્યાનથી, કે એમાં કેટલા કેટલા સચરાચરમાં કેટલા વંદનીય છે કે આપણે કે સંધ્યા વખતે યાદ કરવા જોઈએ. સમય મોડું થતું કે જો બાપુ પાછળ સરપંચ બેઠા સાહેબ ખેંચજો એટલે હું સમજી જઈશ. એક જગ્યાએ સરપંચને ગામમાં હાલતું હતું ને, સરપંચ વાંધો નહીં ને, એક વાત હાલતી હતી કે ભાઈ આપણા ગામમાં જો હવે બહુ સરપંચ સાહેબને કીધું કે જો બોલવું ખરેખર અઘરું છે, ગાવું તો જો ભગત ગયા છે લખેલું છે કોકનું, નામો કોકનો હોય, ચંદુભાના લગભગ ગરબા ગાય છે, ચંદુભાઈ લખી ગયા, કદાચ ભૂલ થાય તો ચંદુભાઈ ઉપર આવે, બરાબર છે. ભગતને ગાવું પણ બોલવું બહુ મુશ્કેલ છે. એક ગામમાં એક માસ્તર વિદાય થયા, પંદર વર્ષ નોકરી કરી પછી એની વિદાય થઈ, તો ગામમાં બધે બોલ્યા પોતપોતાની રીતે, સારા સારા માણસો બધે બધે બોલ્યા. તો સરપંચ સાહેબને કીધું ભાઈ ગામના સરપંચ, આ ગામના માસ્તર છે, પંદર વર્ષ નોકરી કરી, હવે એ બદલી થઈ ગઈ, બીજે ગામ જાય છે, તો તમે થોડું બોલો. તો કે ના ભાઈ આપણું બોલવાનું નહીં. તો કે થોડું બોલવું પડે, તમે બોલો તો સારું લાગે, આખા ગામનું તમે બોલો એટલે આખા ગામનું બોલ્યું કહેવાય. તો કે ઠીક છે. ઊભા થયા સરપંચ સાહેબ, અમારા ગામના કે ગમે ગામના, એવું નથી કે અત્યારે લાલજી સાહેબની વાત નથી કરતો, એ તો બહુ બોલો, એ તો બહુ રાજકારણીમાં બહુ. આહા, સરપંચ સાહેબ કે આ તો મને આશીર્વાદને બદલે તમે શ્રાપ દઈ દીધો. બોલવું બહુ કઠણ છે ખરેખર, વિચારીને બોલવું પડે, કારણ કે આ હું બોલું છું જાહેરમાં બોલું છું, કોઈ વ્યક્તિગત પોતાના ઉપર લઈ લે તો મને બીજા દિવસે તકલીફ થાય બાપ. જાહેર જાહેરમાં બોલવું તો જાહેર દ્રષ્ટાંત દેવા પડે, વ્યક્તિગત ન હોય. તો જો જો એક છંદ સપાખરું તમને રજૂ કરું, કારણ કે હું ચારણ છું એટલે ચારણ શૈલીમાં તમને લઈ જાઉં અને તમે મારા મામા છો એટલે તમને ગમે, કારણ કે આપણું મોસાળ છે, આપણે એક ભાણે જમી શકીએ. દેવા દાતરા જુજારા ચારા અવતારા દશા ધારા હારા ઘેરા રવિ બારા ચારા ધામ સતિયા જતિયા સારા સુરપરા રીસસરા પીરા પૈગંબરા સાધકો પ્રણામ. અને નવા નથા નવા ગ્રહ નવસો નવાણું નદી નખત્ર નવે લાખ ભાખા નવા નિધ પર્વત આઠ ગોડા વસુ આઠ વંદા પાવ સઠ વસુ આઠ વંદા પાવ સાઠ આઠ તીર્થ સમેત આઠ સિદ્ધિ અને સાત વારા સાત વિસા નક્ષત્ર સર્ગ સાત સપત સમુદ્ર સાત પેડ તત સાર પુરાણ અઢાર ભર અઢાર વનસ્પતિ ઉચાર આદેશ આદિનાથ ઓમકાર પારસર્મ કલ્પતરુ ચંદ્રસુર દિગપાળ પૃથ્વી આકાશ પાણી પાવક પવન કેવડાસ વાસી ઈશ કુબેર નમસ્કાર બ્રહ્મા ગણેશ ખેસ ગગસ વિસન અયોધ્યા મથુરા માસી કાચી કાશી કાચી અવંતિકા પુરી દ્વારામતી સરસ્વતી ગંગા પાર અને ગોદાવરી ઝરી નવ ગોમતી ગયા પ્રયાગ કાવેરુ સરજ બહી બદરી કેદાર સોમવલી ચિંતામણી રોહિણી સુભદ્રા સોહા સાયત્રી ગાયત્રી ગીતા અરુંધતી સિદ્ધ અને કામધેનુ અદિતિ દ્રૌપદી રાંદલ કુંતી પાર્વતી પાર્વતી સતી તારા લોચના પવિત ચોરાસી ચારણ દેવી છપ્પન કોટી ચામુંડા માતા હિંગળાજ આશાપુરા મહામાય અંબિકા કાળિકા નાગણેચી દુગડેચી રવેચી નાગણેચી નવેરેચી નાગણેચી સુરા મમાય અંબિકા કાળી. હવે ઠેઠ સુધી આ છંદ બહુ લાંબુ છે, એમાં એકે દેવ બાકી નથી રહેતો. પણ છેલ્લે એટલું કહીશ કે તમને ખાલી એક ભગવાન શિવનો કહી દઉં. શિવનો સ્ત્રોત સાહેબ કદાચ હું બોલીશ, અમારા કાક બાપુએ બનાવ્યો છે, વાંચવું અઘરું છે. હું કદાચ તમને લખીને દઉં તમે વાંચી પણ નહીં શકો, ને કદાચ વાંચી શકો તો બોલી તો નહીં શકો, ને બોલી શકો તો સમજી નહીં શકો, ને એ જો કદાચ સમજાઈ જાય તો બેડો પાર. ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ અધમ ખર તે નખતે ભણકે તળ યંબર બાતજ ભંગર ગાત જંગર પાહ ગતે ડમ રૂચ ડમકર બાહ જટમકર શંકર તે કૈલાસ સરે અને પરમેશ્વર મોદ ધરી પશુ પાલન કામ પ્રજાળન નાચ કરે જીરે કામ પ્રજાળન નાચ કરે હળનમ ખડનમ બ્રહ્માંડ હલે દળરમ દળદા કર દાક બજે જળરમ દગ જ્વાલ કરામ જરે સચરમ ધળરમ ગજ સાજ સજે અને કડકે ધરણી કડલમ કડલમ હળલમ નાથ ગજદ હરે પરમેશ્વર મોદ ધરી પશુ પાલન કામ પ્રજાળન નાચ કરે જીરે કામ પ્રજાળન નાચ કરે હદતાળ મૃદંગ હુકટ દાકટ ધીકટ નાદ ધરમ દર દાહ દિદિકટ વિકટ દોકટ ફટ ફરંગટ ફેર ફરે તડે નગ ધોમ દદાકટ દેંગટ ગેંગટ ગોર ગુતાડ ધરે પરમેશ્વર મોદ ધરી પશુ પાલન કામ પ્રજાળન નાચ કરે જીરે કામ પ્રજાળન નાચ કરે શરણાઈ છે છાટ અપાર છટા ચૌ થાટ નગારે ચોપ રડત તાલ થપાટ ઝપાટ કટાકટ ઢોલ ધમાકટ મેર ધડે ઉમિયા સંગ નટ ગણમ સર્વેશ્વર શંકર થઈ તતા ઉચરે પરમેશ્વર મોદ ધરી પશુ પાલન કામ પ્રજાળન નાચ કરે જીરે કામ પ્રજાળન નાચ કરે નટ તાંડવ ભટ દેવ ઘટા નટ ઉલ્લટ ગુલ્લટ ધારે અજબ ચૌ થાટ દુદુવટ દુવટ દુવટ ગેંગટ ભૂ કૈલાસ ગજન તન તાન ત્રિપુરારે ત્રેકટ અને ભુલટ દુહર ઠેંક ભરે પરમેશ્વર મોદરી પશુ પાલન કામ પ્રજાળન નાચ કરે. આવું તો પંદર કડીનો છંદ છે, બોલું તો વાર લાગે બાપ, પણ મજા આવી. રતનપુર જે નામ છે ને રતન, એનું તમે જતન કરજો બાપ. ગામમાં પ્રેમ રાખજો, લાગણી રાખજો, જેને કહેવાય ગામમાં ચોખાઈ રાખજો, સફાઈ રાખજો, ભાઈચારો ખાસ રાખજો. સાવરણો જ્યાં સુધી બાંધેલો હોય ત્યાં સુધી જ પોતે સાવરણો કહેવાય અને બીજાનો કચરો કાઢી નાખે, પણ એમાં જો બંદી છૂટી જાય તો એ સાવરણો પોતે કચરો બની જાય. આટલું યાદ રાખજો. વધારે નથી બોલતો, હવે ભગતને કહીએ આગળ જે કહ્યો કદાચ વધારે બોલાઈ ગયું હોય, પણ આરતીનું મેં તમને કીધું યાદ રાખજો. મારા મોસાળ, મારા મામા, મારા માસીઓ, કદાચ આટલું મેં કીધું, બે પાંચ જો બે પાંચસો ચારસો જણી માતાજી બેઠી, બે ચારસો જણા ભાઈઓ બેઠા, મારા મામા મારી માસીઓ, એમાંથી કદાચ પાંચ થી સાત કે દસ જણા આવતીકાલથી જો શરૂ થશો ને આરતીમાં, પાંચ થી સાત મિનિટમાં આરતી પૂરી થઈ જાય બાપ. હું સમજુ છું ઘરનું કામ હોય, ખેતીનું કામ હોય, પણ બે મિનિટ સત્સંગ થાય ત્યારે તમે હાજર નહીં રહેતા, પણ આરતી દર્શન કરીને હાલે જજો. બસ આ એક રાધે કૃષ્ણનું એમ થશે કે હું બોલો એનું કદાચ ક્યાંક અસર થઈ, એક બે જણા કોઈ આવશો તો એમ થશે કે હા, તો જય માતાજી.
મામા વાળો ઠીક, પણ માસી જો મેળ કરે કદાચ વધે તો વધે એવો દેખાય. મામાને કે ને હમણાં.
જય હરમાં બ્રો, જય જય હરમાં, જય જય હરમાં ભાઈ.
હાલ એક આ વખતે એક નોરતો વધ્યો છે, વૃદ્ધિ છે, એટલે ઘણી જગ્યાએ આજે આઠમ હતી, ઘણી જગ્યાએ આવતીકાલે પણ છે. એટલે આવતીકાલે આપણે આઠમ છે એટલે કોઈને ચડાવો લેવાની ઈચ્છા હોય તો આજે બોલી શકે. આજનો ચડાવો બહુ સારી એવી રકમનો ચડાવો થયો. આવતીકાલે પણ આપણે આશા રાખીએ કે આવા નવો આવતીકાલ માટે પણ સારો ચડાવો થાય. શરૂઆત કરી દઈએ. આવતીકાલે આઠમા નોરતાનો ચડાવો અગિયારસો રૂપિયા રામ ભરોસે. આઠમા નોરતાનો ચડાવો અગિયારસો રૂપિયા રામ ભરોસે એકવાર.
હા ભાઈ, આજે હે બે દી ઉપરા ઉપર. એ આઠમ આજે હે, મને ખબર. બધે અલગ અલગ હે ભાઈ.
હલો, શાબાશ. આવતીકાલે આઠમ આઠમા નોરતાનો ચડાવો હીરાભાઈ વેલાભાઈ ઢીલા એકવીસો રૂપિયા એકવાર. આઠમા નોરતાનો ચડાવો હીરાભાઈ વેલાભાઈ ઢીલા પચીસો રૂપિયા.
ગોવિંદભાઈ વરચંદ એકત્રીસો રૂપિયા એકવાર.
રતન પર ખડીર ભાઈ.
ચાર ચાર દિન પછી આ લેસન આવશે. મામા ખાલી એકવાર ઊભા થાવ, પોતે બંધ થઈ.